નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપણે સૌ જાણીએ છીએ, જ્યારે આપણે રવિ સિઝનના પાકો જેમ કે ધાણા હોય, જીરું હોય, લસણ હોય, ડુંગળી હોય, ચણા હોય કે ઘઉં હોય કે અન્ય કોઈ પણ વર્ગના પાકો હોય, ખેડૂત મિત્રો અત્યારે 60થી 70 દિવસની અવસ્થાએ પહોંચી ચૂક્યા છે. આપણે વાત કરશું અત્યારે ચણાની. સૌપ્રથમ કે ભાઈ જે આ છેલ્લા 4 વર્ષની વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, તો છેલ્લા 4 વર્ષથી જે આ વર્ષે સુકારાનો પ્રશ્ન આવ્યો છે અને પીળા પડવાનો પ્રશ્ન આવ્યો છે, જાંબુડિયાનો પ્રશ્ન છે, આવા બધા પ્રોબ્લેમો ઘણા બધા વધી ચૂક્યા છે. એના ઘણા બધા કારણો છે ખેડૂત મિત્રો. આ વર્ષે બધા જ પાકોની અંદર જ્યારે વાતાવરણ અનુકૂળ નથી, જેમ કે ચણામાં હોય, જીરુમાં હોય, ખાસ કરીને જીરું અને ચણાની અંદર મોટા પ્રોબ્લેમો આવ્યા છે. જીરાની અંદર લીલા સુકારાના પ્રશ્ન આવ્યા છે, જાંબુડિયા થવાના પ્રશ્ન આવે છે અને ચણાની અંદર પીળા થઈ અને સુકાઈ જવાના પ્રશ્નો આવ્યા છે. ખેડૂત મિત્રો, જે નીચેથી જ્યારે પીળા થવાની શરૂઆત થાય છે ત્યારે એના ઘણા બધા કારણો હોય છે. આ વર્ષે અમે જ્યારે જ્યારે ખેડૂતોના ફિલ્ડ ઉપર ખેડૂતોની મુલાકાતે જઈએ છીએ ત્યારે અલગ અલગ અમને ફોલ્ટ એની અંદર મળતા આવે છે. જેમ કે નીચેથી પીળા થવાની જો સમસ્યા હોય તો એને ખેંચીને પિયત આપેલું હોય તો પણ એ વસ્તુ બની શકે છે, વધારે પિયત આપેલું હોય તો પણ થઈ શકે છે, ઝીંકની ઉણપ હોય તો પણ થઈ શકે છે, ફોસ્ફરસની ઉણપ હોય તો પણ થઈ શકે છે. ઘણા બધા કારણો હોય છે. આપણા પાકની અંદર, આપણા ફિલ્ડની અંદર કેવા પ્રકારનો પ્રોબ્લેમ છે, બધાને અલગ અલગ પ્રોબ્લેમ આવતા હોય છે, અલગ અલગ પ્રશ્ન હોય છે. જમીનની તાસીર હોય છે, હવામાન પણ ઘણો બધો ભાગ ભજવતો હોય છે. તો જ્યારે ચણાની અંદર અત્યારે પીળા થવાની પ્રશ્નો ખૂબ જ મોટા પ્રમાણમાં આવી રહ્યા છે, ત્યારે જ્યારે એની અંદર એનો ઈલાજ માટે શું વાપરવું જોઈએ, કેવા સ્પ્રે કરવા જોઈએ, પીએચ સાથે શું આપવું જોઈએ. ખેડૂત મિત્રો, જ્યારે ચણાને આપણે અત્યારે 60થી 70 દિવસની અવસ્થાએ પહોંચી ચૂક્યા છે, પોપટા બંધાઈ ગયા છે, પોપટાની અંદર પણ દાણા બંધાવાનું ચાલુ થઈ ગયું છે અને ફ્લાવરિંગ સ્ટેજે પણ છે. તો ખેડૂત મિત્રો, જ્યારે પીળા નીચેથી થતા હોય તો ઘણી વખત આપણે ઝીંકની ઉણપ હોય છે, તો આપણે એને ઝીંકનો સ્પ્રે કરવો જોઈએ અથવા તો પીએચ સાથે પણ ઝીંક આપી શકાય છે. જો પીએચ સાથે ઝીંક આપવું હોય તો ઝીંક ફોસ્ફાઇડ પણ, ઝીંક સલ્ફેટ પણ નીચેથી આપી શકો છો, ઝીંક ડબલ પણ આપી શકો છો, જેની અંદર zinc, ferrous, boron, manganese, copper, calcium, magnesium અને સલ્ફર, જેમ કે સૂક્ષ્મ તત્વો અને ગૌણ તત્વોનો સમન્વય આવે છે, એટલે કે બંને બધા જ પ્રકારના તત્વો આવે છે. આ પણ તમે આપી શકો છો. અને નીચેથી પીએચ સ્વરૂપે 0 60 20 જેની અંદર પ્રવાહી સ્વરૂપની અંદર 60% ફોસ્ફરસ આવે છે અને 20% પોટાશ આવે છે. આને તમે એક એકરમાં 1 લીટર દીઠ રેવા ફર્ટિલાઇઝરનું જે 0-60-20 આવે છે એ પણ આપી શકો છો. પછી ગ્રોમોર કંપની યુએસએ એટલે કે અમેરિકન કંપનીનું, જેનું માર્કેટિંગ બાય વિન્ચી એગ્રો છે ભારતની અંદર, એનું 0-25-20, જેની અંદર અવેલેબલ ફોર્મની અંદર 25% ફોસ્ફરસ આવે છે અને 20% પોટાશ આવે છે. આને પીએચ સ્વરૂપે પણ તમે 500 ml એક એકર દીઠ આપવાથી પણ રિઝલ્ટો સારા મળે છે. હવે જો આપણે પીળા થવાનો પ્રશ્ન હોય તો સ્પ્રે કરવો છે, પિયત આપી દીધું છે તો શું આપી શકીએ કે ખેડૂત મિત્રો, એની જો વાત કરવામાં આવે તો ઝીંક ચિલેટેડ ફોર્મની અંદર જે 12% આવે છે, પ્રતિ પંપ 25 ગ્રામ નાખી અને એમની સાથે જ્યારે આપણે ફૂગનાશક તરીકે થાયોફેનાઇટ મિથાઇલ એટલે કે વિલોવુડનું થીમ અથવા તો મેટાલેક્સિલ મેન્કોજેબ અથવા તો બ્લુ કોપર, આવા એકાદું મોલિક્યુલ જો આપી દેવામાં આવે તો સારામાં સારા પરિણામો મળે છે. જો તમારે ઝીંક ચિલેટેડ ફોર્મમાં ન વાપરવું હોય તો ઝીંક ઓક્સાઇડ જે 39.5% આવે છે એ પણ તમે વાપરી શકો છો, અથવા તો જે આપણે બાયર કંપનીનું આપણે એન્ટ્રાકોલ આવે છે એની અંદર પણ સારી ટકાવારી રૂપે ઝીંક આવી જાય છે, તો એ પણ તમે સ્પ્રેની અંદર લઈ શકો છો. આનાથી અમને ખેડૂત મિત્રોને સારામાં સારા રિઝલ્ટો મળેલા છે. અમે જે અહીંયાથી માહિતી આપીએ છીએ, અમે જ્યારે ખેડૂતોની મુલાકાતે જઈએ છીએ ત્યારે અમે જ્યારે વપરાવેલી વસ્તુ હોય છે અથવા તો ફિલ્ડની મુલાકાત લઈ અને જ્યારે અમે સ્પ્રે કરાવીએ છીએ અને એની અંદરથી જે રિઝલ્ટ મળે છે એના થકી અમે આની અંદર તમને માહિતી આપવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. ખેડૂત મિત્રો, હવે વાત આપણે કરીએ એક જીરાની. જો જીરાની વાત કરવામાં આવે તો લીલા સુકારાનો પ્રશ્ન ખૂબ જ મોટા પ્રમાણમાં અત્યારે આવી રહ્યો છે અને પહેલેથી જ આવે છે. જો ખેડૂત મિત્રો, આપણે લીલા સુકારાની અંદર જ્યારે આપણે 60-70 દિવસનો આપણું જીરાનો પાક થઈ ગયો છે તો હવે એક પિયત આપવાની જો જરૂર હોય તો એની અંદર ટ્રીટમેન્ટની જો વાત કરીએ, ફંજીસાઇડની જો વાત કરીએ ખેડૂત મિત્રો, તો ખાસ કરીને પિયત આપતા પહેલાં 2 દિવસે એક સારામાં સારો ફંજીસાઇડનો સ્પ્રે લઈ લેવો જોઈએ અને પિયતની સાથે પણ પીવડાવવાની અંદર ફૂગનાશક આપી દેવું જોઈએ અને પિયત આપ્યા પછી 2થી 3 દિવસે પણ આપણે એક સ્પ્રે લઈ લેવો જોઈએ. જો 60થી 70 દિવસનું આપણું જીરું થઈ ચૂક્યું છે અને છેલ્લું પિયત આપવાનું છે, હવે લગભગ લગભગ જીરાની અંદર છેલ્લા પિયતો ચાલે છે, ત્યારે એક પિયત જો આપણું આગળ હાલી જાય જીરું, એક પિયત જો ઠેકી જાય તો ખેડૂત મિત્રો સારામાં સારા આપણે પાકની એની અંદરથી ઉત્પાદન લઈ શકશું. હવે જ્યારે આપણો જીરાનો પાક જે સેન્સિટિવ ઝોનની અંદર ચાલ્યો ગયો છે, એટલે કે છેલ્લું પિયત છે, અને હવે આપણે ચરમીનો પ્રશ્ન આવે છે, સુકારાનો પ્રશ્ન આવી શકે છે, તો આવી ટ્રીટમેન્ટ લઈને આપણે જ્યારે આપણા જીરાના પાકને બચાવી શકીશું અને વધારે વધારે ઉત્પાદન લઈ શકશું. ખેડૂત મિત્રો, આજની વાતમાં અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયોને લાઇક આપી દેજો અને અન્ય ખેડૂતોને પણ આવી માહિતી મળતી રહે એવા હેતુસર તમે શેર કરી દેજો, ફોરવર્ડ કરી દેજો. રજા આપશો. નમસ્કાર.